નમસ્કાર, હું મુકેશ જોશી Chavi Sandeshના માધ્યમથી આજે ચકલાસી ગામની અંદર આવી ચૂક્યો છે, વોર્ડ નંબર 3ની અંદર. અને અહીંયા જે ઉત્સાહ જોઈ રહ્યા છો તમે પાછળ, આ મોટી સંખ્યાની અંદર જે કેસરિયા કેસરિયા જે તમને દેખાઈ રહ્યું છે એ કેસરિયા જ નથી, એની નીચે કંઈ પણ છે થોડું એ પણ વાંચજો. અને એ જે છે ને બીજેપી પાર્ટી તરફથી જે અમને ટિકિટો મળી છે, બરાબર છે, તો એ કેટલા કેન્ડિડેટ ઉત્સાહિત છે એ ચૂંટણીને લડવા માટે અને જનતાનો વિકાસ કરવા માટે. મળીશું એટ 1 to 1 બધાને. તો સુપરસ્ટાર જે કેન્ડિડેટ તરીકે ઊભા રહ્યા છે તેમનું નામ જાણીશું આપણે. શું નામ છે ભાઈ આપનું?
ધર્મેશભાઈ બળવંતસિંહ વાઘેલા.
ક્યાંના રહેવાસી છો તમે?
શિવનગર, ચકલાસી શિવનગર.
ચકલાસી શિવનગરના. તમે આ પાર્ટીને કેમ પસંદ કરી છે?
વિકાસ.
વિકાસ કરે છે એટલે. અને તમે પાર્ટી જોડે શું આશા રાખો છો જો તમારે ઇલેક્શન જીતી જાઓ તો?
હજુ પછી ઘણો વિકાસ બાકી, થોડો ઘણો બાકી છે, એ પૂરો કરે.
અને તમે સિંગલ વ્યક્તિ તરીકે લડી રહ્યા છો ભાજપ સરકારમાં રહીને કે પેનલ છે?
પેનલ છે.
પેનલમાં કેટલા વ્યક્તિઓ છે?
4 વ્યક્તિ.
અને એ 4 વ્યક્તિ તમે એક જૂથ થઈને લડી રહ્યા છો કે અલગ અલગ?
એક જૂથ થઈને.
તો બધાને સાથ સહકારથી તમે લડી રહ્યા છો. જનતા જોડે તમે શું આશા રાખો છો?
જનતા જોડે અમે મતની આશા રાખીએ છીએ.
અને શું નામ તમારું?
પ્રવીણસિંહ લલ્લુભાઈ વાઘેલા.
તમે પણ ક્યાંના છો?
રાજનગર ચકલાસી.
ચકલાસીથી. અને તમારા વિસ્તારની અંદર વોર્ડ નંબર 3માં કેટલા વોટ છે?
વોર્ડ નંબર 3માં અમારા 550 વોટ, અરે 4500 મત છે.
4500 મત છે. તમારી પેનલને જીતાડવા માટે કેટલા મત જોઈએ છે?
1700 1800 મત જોઈએ.
આ પૂર્ણ બહુમતથી જીતવું છે કે ખાલી ખાલી?
પૂર્ણ બહુમતથી જીતવાનું.
એવી શું આશા રાખો જનતા જોડે?
જનતા જોડે મતની આશા રાખીએ છીએ.
જનતા સાથે મતની આશા રાખે છે અને એમનો જે મતદાન છે, મતદાન કરવું જોઈએ? કોને કરવું જોઈએ? ભાજપને મતદાન કરવું જોઈએ. ભાજપમાં એવું શું જોઈ ગયા છો તેમને જ મતદાન કરો છો તમે? વિકાસના કામો, વિકાસના કામો ભાજપ સરકાર તરીકેથી મળે છે અને પબ્લિક અહીંની હેપી છે અને ભાજપ સરકારને ફરી લાવે છે. તો આગળના કેન્ડિડેટની પણ વાત કરીશું. શું નામ તમારું બેન?
વાઘેલા ડિમ્પલબેન ચંપકભાઈ, દેવકાપુરા મોતીનગર.
દેવકાપુરા મોતીનગરથી, ચકલાસીથી. હવે તમે પહેલી વાર ચૂંટણી લડી રહ્યા છો કે પહેલા ક્યારે લડ્યા હતા?
પહેલી વાર ચૂંટણી લડી રહી.
આ પહેલી વાર ચૂંટણી લડતા તમને થોડું અલગ નહીં લાગતું?
ના ના, અલગ ના લાગે ને.
એનું કારણ શું છે?
ભાજપ સરકાર આવે તો વિકાસ સારો થાય.
ભાજપ સરકાર આવે તો વિકાસ સારો થાય છે. ભાજપ સરકારની અંદર કોઈને પહેલી વાર કશું લાગતું નહીં, કેમ કે ભાજપ સરકાર સાથ આપે છે.
હા, ભાજપ સરકાર સાથ સરકાર આપે છે.
બરાબર. તો તમારા વિસ્તારની અંદર એવા તો શું કામો બાકી રહી ગયા છે જે તમે પૂરા કરવાના છો?
જે બાકી હશે એ બધું પૂરા કરીશું.
ઘણા બધા કામો છે, તો લેન્ડ પ્લેન ઉડાવવા માંગે છે, તમે એવી વ્યવસ્થા કરવાના છો?
એવી તો ના થાય ને, રોડ છે, કોઈનો ગમે તે પ્રોબ્લેમ હોય બધો પૂરો કરીશું અમે.
ઓકે, તો પબ્લિકને લક્ષી જે કામકાજ બાકી હશે એમની જે સહાયતા બેન કરશે, ડિમ્પલ બેન. જાણીશું નવા કેન્ડિડેટ છે જે ભાજપ સરકાર તરીકેથી કેન્ડિડેટ તરીકે લડ્યા આવ્યા છે આપણે બીજેપી સરકારમાં નગરપાલિકાની ચૂંટણીને. તો તમે શું નામ બેન?
વિલાસબેન અશ્વિનસિંહ વાઘેલા.
ક્યાંના છો તમે?
હા, ચકલાસી ચોકડી.
ચકલાસી ચોકડીથી.
હા.
એ કયા વોર્ડમાં આવે છે?
હા, ત્રીજા વોર્ડમાં.
અને તમારા ત્રીજા વોર્ડ?
મારું બીજા વોર્ડ. ત્રીજો વોર્ડ.
કયા વોર્ડમાં આવે છે?
ત્રીજા વોર્ડમાંથી ઉમેદવાર છું.
ત્રીજા વોર્ડના મહિલા ઉમેદવાર તરીકે ઊભા રહ્યા છે વિલાસબેન. અને તમે શું આશા રાખો છો જનતા જોડે?
મત નહીં, બસ મત નહીં.
મતદાનની આશા રાખો છો. તો મતદાનમાં તો તમે મતદાન તો તમને આપશે જ, પછી તમે ખ્યાલ રાખશો લોકોનો?
અરે હા, એટલા માટે તો આપણે મત લેવાનો હોય અને પછી આપણે એમનું કામ કરવાનું જ હોય એટલા માટે તો કરવાના હોય, હા, સેવા કલ્યાણ.
એમના તમામ કામો તમે કરશો? અને કોઈ પણ કામ જે અટકી રહ્યા છે એ તમે પૂરા કરી આપશો?
અરે હા.
તો ભારતીય જનતા પાર્ટી જે છે એ તમામના કામ પૂરા કરે છે. એના જે કેન્ડિડેટ છે બધા જ હેપી છે. અને કેન્ડિડેટોને જીતાડવા માંગો છો કે નહીં માંગો? કેટલી તૈયારી છે અને કેટલા મતથી જીતાડવા માંગો છો?
45% ઉપર.
ઉપર. એટલે તમારે બધી તૈયારીઓ ફૂલ ચાલી રહી છે. અને આગળ પણ વાત કરીશું જનતાથી, કેન્ડિડેટથી વાત થઈ ચૂકી છે. ચકલાસી ગામની અંદર ભાજપ સરકાર આવે છે તો જાણીએ જનતા કેટલી ખુશ છે. શું કરવા કેશબેન ભાઈ કાકા?
ભાજપ આવે સારું કામ થાય છે.
ભાજપને આવવા માટેનું આમંત્રણ આપો છો?
હા.
અને ભાજપ પડે શું આશા રાખો છો?
સારું કામ કરે છે, વિકાસ કરે છે એટલા માટે.
ભાજપ સરકાર વિકાસ કરે છે અને વિકાસનો બંધન દિમાગ સુધી પહોંચી ગયો છે. વિકાસ વિકાસ સિવાય કંઈ દેખાતું નથી. શું નામ તમારું?
દિલીપસિંહ.
ક્યાંના છો?
ચકલાસી.
અહીંયા પ્રચારમાં નીકળ્યા છો?
હા.
તમે તો કેન્ડિડેટ છો નહીં, પ્રચાર શેનો કરો છો?
ભાજપનો.
ભાજપનો?
હા.
વોટ કોને આપશો?
ભાજપને.
એવું તો શું જોઈ ગયા છે ભાજપને વોટ આપો છો?
ભાજપના બહુ સારા વિકાસ છે અને બહુ સારું કામ કરે છે.
ચકલાસીમાં શું નવા કામો કર્યા છે ભાજપ સરકારે?
ગટર લાઈનથી માટે કોઈ કામ બાકી નથી.
ગટર લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે?
હા.
અરે શું નામ તમારું કાકા?
હાથીભાઈ.
હાથીભાઈ. હાથીભાઈ, ક્યાંના છો?
દેવકાપુરા.
દેવકાપુરા. આપ શાનું આ પહેરીને ફરી રહ્યા છો તમે?
ભાજપનું.
ભાજપનું. ભાજપે તમને શું આપ્યું છે?
ભાજપે અમને બધી જ રીતે વિકાસ માટેની યોજનાઓ જાહેર કરી આપી છે.
ભાજપ સરકાર ભારતની અંદર જે કઈ યોજનાઓ મળે છે, શું શું યોજનાઓ અત્યાર સુધી તમને મળી છે?
પાણી પુરવઠો.
જી, મારું નામ ચેતનસિંહ વાઘેલા છે. તમે જુઓ છો કે ભારતભરની અંદર મોદી સાહેબની જે લહેર ચાલી રહી છે, આજના દિવસે પણ દિલ્હીમાં જે ભાજપનું કમળ ખીલી ગયું છે, એ જ રીતે અમે ચકલાસીમાં પણ અમે 24 કેન્ડિડેટ અમારા જે છે એમાં 24એ 24માં અમે બહુમતીથી વિજય મેળવી અને ભારતીય જનતા પાર્ટી જે મોદી સાહેબના વિકાસલક્ષી કાર્યો અને જે યોજનાઓ જે જે અમલીકરણમાં આવી છે તેના અમે સંપૂર્ણ સહયોગ અને બહુમતીથી અમે ચકલાસીમાં ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવીશું.
ભારતીય જનતા પાર્ટી પ્રત્યે આટલો મોટો મોટો પ્રેમ છે ચકલાસીવાસીઓનો કે અતૂટ છે. ભારતીય જનતા પાર્ટી વર્ષોથી એકબીજાને સાથ સહયોગ આપતી આવી છે અને સૌથી મોટો કામ આપણે ભાજપ સરકારમાં શું થવાનો છે ચકલાસીની અંદર?
ચકલાસીની અંદર જે અધૂરી યોજનાઓ છે, આજને હાલ અમારા વોર્ડ નંબર 3ની અંદર વોટર ટ્રીટમેન્ટનો પ્લાન 10 કરોડના ખર્ચે સરકારે જે અમલીકરણમાં આવ્યો તે પણ અત્યારે કામગીરી એની ચાલુ છે. ત્યારબાદ અમારા જે ધાર્મિક સ્થળો છે ત્યાં પણ બ્યુટિફિકેશનના કામ ચાલુ છે. ત્યારબાદ અમારા જે એન્ટ્રી જે ગૌરવ પથ છે તેના પણ કામ ચાલુ છે અને ટૂંક સમયની અંદર આ બધા કામો પૂર્ણ થશે. અને જનતા જે અમારા સીમ વિસ્તાર લાગે છે, ચકલાસી જે વોર્ડ 1 અમારો જે વોર્ડ નંબર 4 ને 5 છે જે શહેરીકરણમાં છે અને બાકીના જે વોર્ડ છે અમારા સીમમાં લાગે છે, પણ એ સીમને અમે શહેરમાં જોડવાનું અમે ટૂંક સમયમાં આયોજન કરી રહ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીની સત્તા અને જ્યારે ભારતીય જનતા પાર્ટી ચકલાસી નગરપાલિકાની અંદર બહુમતીથી જ્યારે વિજય મેળવશે ત્યારે અમે જે સીમ વિસ્તારની પબ્લિક છે એને શહેર જોડે કનેક્ટ કરી અને સારું એવું મોડેલિંગ અમે ચકલાસીને બનાવવાની ઈચ્છા અમે ધરાવીએ છીએ.
તો મોડેલિંગ ચકલાસી બનાવવા માટેના પૂરા પ્રયત્ન ચાલી રહ્યા છે અને નાનાના નાના વિસ્તાર જે છે એમને પણ એક બ્યુટિફિકેશન તરીકે ચકલાસીની અંદર નવું મોડલ તૈયાર ઊભું થાય એવા વિસ્તારોને પણ એમને તૈયારી કરી છે. તો જનતાને વિચાર કરવો જોઈએ કે વોટ કોને આપવો અને વોટ ક્યાં આપવો. તો વોટ ક્યાં આપવો?
વોટ ભારતીય જનતા પાર્ટીના કમળ ઉપર જ અપાય સાહેબ, કેમ કે મોદી સાહેબ નાનામાંથી નાનાથી લઈને ઉપર સુધી જે યોજનાઓ, જે ગરીબલક્ષી યોજનાઓ છે, આવાસ યોજનાઓ છે, જે વિધવા સહાય પેન્શન યોજના છે, કિસાન નિધિ છે, આવી અનેકો યોજનાઓ જો લાભાર્થીઓને મોદી સરકાર આપતા હોય તો આપણે વોટ કમળને જ આપવો જોઈએ.
વોટ તો કમળને આપવો જ જોઈએ, આપવો જ જોઈએ ને?
બિલકુલ.
તો આવું તો શું બાકી રહી ગયું છે? બરાબર છે. વોટ સિવાયનું જે પબ્લિકને બૂથ સુધી પહોંચાડવા માટેની જે કંઈક વ્યવસ્થા હોય છે, જે અમુક વિસ્તારમાં સાધનોની વ્યવસ્થા ના હોય તો તમે શું વ્યવસ્થા કરી છે?
જે રીતે અમારું ભારતીય જનતા પાર્ટીનું જે અમારું શહેર સંગઠન અને જે અમારા ઉત્સાહી અને અમારા જે કહેવાય કે અમારા ઉત્સાહી જિલ્લા પ્રમુખ છે, સાથે સાથે અમારા લોકલાડીલા ધારાસભ્ય છે અને સાથે અમારા ચકલાસી શહેરના પ્રમુખ, જેમણે દરેકે દરેક બૂથ ઉપર અમારા બૂથ પ્રમુખો સાથે ચર્ચા અને વિમર્શ કર્યા બાદ અમે સંપૂર્ણ બૂથ સુધી, બૂથ લેવલ એક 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 મતદાનને અમે બૂથ સુધી પહોંચાડવાની સંપૂર્ણ વ્યવસ્થા અને અમે તૈયારી રાખેલી છે.
તો મતદાન કરવાવાળા તમામ વ્યક્તિઓને પણ સાથ સપોર્ટ આપ્યો છે અને ભાજપ સરકાર આવે છે. ભાજપ સરકારને કોણ લાવે છે?
જનતા.
કેટલી વાર લાવે છે?
અનેકો વાર તમે જુઓ છો, અત્યાર સુધી ભાજપ સરકાર છે અને હજુ પણ આગળ અવિરત ભાજપની લહેર ચાલુ જ રહેવાની છે.
તો ભાજપની લહેર સંપૂર્ણ ભારતમાં ચાલી રહી છે. તો તમારો રોલ મોડેલ કોણ છે ભાજપ સરકારની અંદર?
મોદી સાહેબ.
મોદી સાહેબ.
ને ગુજરાત લેવલમાં કોણ છે?
ગુજરાત અંદરની અંદર અમારી ભૂપેન્દ્ર સરકાર, ભૂપેન્દ્ર પટેલ સાહેબની જે સરકાર છે એ ભવ્ય રીતે કામ કરી રહી છે. તમે જુઓ છો, વિકાસલક્ષી કાર્યો જે છે એને અમે સંપૂર્ણ સમર્થન આપીએ છીએ અને જે એમણે ગુજરાતનું જે મોડલ બનાવ્યું છે એ જ રીતે અમે ચકલાસીને પણ અમારા મોડલ, એમના જે સપના છે મોડલ બનાવવાના, એ પણ અમે ટૂંક સમયની અંદર અમે મતદારો સબ પૂર્ણ કરીશું.
ભાજપ સરકાર સિંગલ એન્જિન સરકાર છે કે
ડબલ
ડબલ એન્જિન સરકાર છે? તો એક એન્જિન ફેલ થઈ જતું હોય તો બીજું એન્જિન તૈયારીમાં કામ કરતું થઈ જાય છે. તો ભાજપ સરકારને મત જે આપો છો એ વિચારીને આપજો. અને મળીશું અહીંના સ્થાનિક લોકોને જે વોર્ડ નંબર 3માંથી આવે છે, તો ભાજપ સરકાર તરફથી શું સુવિધા મળી છે અત્યાર સુધીને શું મળશે, તો એમની હજુ સુધી શું આશા છે ભાજપ સરકાર સાથે, એમને પણ વાત કરીશું આપણે. શું નામ તમારું બેન?
મંગુબેન સનાભાઈ વાઘેલા.
ક્યાંના છો?
કાટલી ફળી ચકલાસીના.
અને આ વખતે ઇલેક્શન જો થવાનું છે, બરાબર છે, તો એના વિશે તમારા શું વિચારો છે?
અમારે મતદાન કરવાનો વિચારો છે. ભાજપ સરકારને છે, મોદી સાહેબને આપવાનો વિચાર છે અને કમળ લાવવાની ઈચ્છા છે અમારે.
શું એટલો બધો પ્રેમ જાગી ગયો છે તમારા મોદીજી?
પ્રેમ જાગી.
તો જાણીશું બેનથી, કોને વોટ આપવાના છો આ વખતે?
હા, આપવાનો મોદી સાહેબને.
કોને આપવાના છો? અરે મોદી સાહેબ તરફથી તમને શું મળ્યું છે?
મકાન મળ્યું છે, અનાજ પણ મહિને મહિને મળે છે, છોકરાને ભણવાનું સારું મળે છે.
બીજું તો શું આશા રાખો છો?
બીજું આશા તો ઘણી બધી છે, પણ જે ભાજપ સરકાર આવે એટલે આપણે કહેવાય એવું બધું કે આ આપજો એમ, આ કરજો સાહેબ, એવું કહેવાય.
ભાજપ સરકાર તરફથી ઘણી બધી તો સુવિધાઓ મળી રહી છે, હજુ શું સુવિધાઓ મળે છે એ જાણીશું. શું નામ તમારું બેન?
હું પ્રભાબેન ચકલાસીના.
ક્યાંના છો? ગાજીપુર. હવે તમે આ ઇલેક્શનમાં મતદાન કરવાના છો?
હવે ભાજપ.
કોને આપવાના છો? મોદીજીને. મોદીજીને જ કેમ આપવાના છો તમે?
એ જો અમને વિધવા પેન્શન આપે, પછી અનાજ મળે, મકાન બની આવે.
બરાબર, હા, બધી જ વ્યવસ્થા કરે છે મોદી સરકાર. આ ભાજપ સરકાર છે કે મોદી સરકાર છે?
ભાજપ સરકાર.
ભાજપ સરકાર તરફથી દરેક સુવિધાઓ મળે છે. નાનામાં નાના ગામડા સુધી પણ પહોંચ્યા છે ભાજપ સરકારના સુવિધાઓ લઈને ભાજપ સરકાર. તો માને જાણીશું આગળ. શું નામ તમારું બેન?
મંજુલાબેન મહેન્દ્રભાઈ વાઘેલા, ચકલાસી દેવ મોતીનગર.
ક્યાંના છો તમે? આ ઇલેક્શનમાં વોટ તો નહીં આપવાના ને?
વોટ આપવાનો ને વોટ આપવા તો ઊભા છીએ.
કોને આપશો?
મોદીને.
કેમ?
મોદી સરકારે ઘણું બધું કર્યું છે સાહેબ.
મોદી સરકાર ઉપર એટલો ભરોસો છે, ઉલટા સવાલ પૂછતા બી સીધો જવાબ આપે છે. તો મોદી સરકારને ધ્યાનમાં રાખીને કમલને
કમલને
શું આપવાનું છે?
કમલને મત આપવાનો, ભાજપ સરકાર જીતાડવાની.
કોણ આપશે? કમલને મત આપશો?
હા.
કોણ કોણ આપશે? બધા. અને કેન્ડિડેટથી પણ વાત કરીશું આપણે. બેન, તમારા વિસ્તારની અંદર હજુ તો એવી શું કમી રહી ગઈ છે જે સરકાર તમારી પૂરી કરી આપે?
તો ઘણા બધા કામ બાકી છે.
છે. અમે ડિમ્પલબેનના ઘરે રાખ્યા છે, તે હવે પૂરા કરશે.
એટલે જોવા જઈએ તો તમારા ગામમાં શું સુવિધા છે? સ્કૂલ છે?
હા, છે.
હોસ્પિટલ છે?
આ દેવકાપુરા નથી, ચકલાસી.
ચકલાસીમાં છે, દેવકાપુરામાં નથી. રોડ રસ્તા કમ્પ્લીટ છે?
હા.
પાણીની વ્યવસ્થા છે?
હા, છે.
કોઈ વ્યવસ્થા બાકી રહી છે તમારા મોદી સરકાર સાથે બાકી લેવાની છે?
કોઈ બાકી નથી.
અનાજ મળે છે?
હા.
કોણ આપે છે?
મોદી સરકાર.
મોદી સરકાર તમામ સુવિધાઓ કરે છે, ભાજપ સરકાર તમામ સુવિધાઓ કરે છે અને ભાજપ સરકારને મત આપવો જોઈએ કે નહીં આપવો જોઈએ?
આપવો જોઈએ.
એક મિનિટ સર, મારે બોલવું છે.
તમારી ચકલાસીમાં કોણ આવે છે?